આમોદ સ્વામિનારાયણ સ્કુલ ખાતે ભાજપની કાર્યશાળા યોજાઈ. કેન્દ્ર સરકારમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના 11 વર્ષ પૂર્ણ થતા ભાજપ સરકારના સેવા અને સુશાસનના કાર્યોને ઘરે ઘરે સુધી પહોંચાડવા માટે આમોદ સ્વામિનારાયણ સ્કૂલ ખાતે ભાજપની કાર્યશાળા યોજાઈ હતી. ભારતીય જનતા પાર્ટીએ જે સંકલ્પો કરી સિદ્ધિ મેળવી છે તેવા કાર્યોને ઘરે ઘરે પહોંચાડવા માટે બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. કેન્દ્ર સરકાર દ્વારા 370ની કલમ દૂર કરવી, અયોધ્યામાં ભવ્ય રામ મંદિરનું નિર્માણ કરવું જેવા કાર્યોના સંકલ્પથી સિદ્ધિ સુધી સમગ્ર ભારતમાં અભિયાન ચાલી રહ્યું છે. ત્યારે વડાપ્રધાન મોદીના 11 વર્ષમાં ગરીબોને મફત રાશન, ખેડૂત સન્માન નિધિ, આરોગ્ય સુવિધાઓ જેવી વિવિધ યોજનાઓ અમલમાં મૂકવામાં આવી છે. તે સિદ્ધિઓ લોકો સુધી પહોંચાડવા માટે આમોદ સ્વામિનારાયણ સ્કૂલ ખાતે કાર્યશાળા યોજાઈ હતી, જેમાં ધારાસભ્ય ડી.કે. સ્વામી ઉપસ્થિત ભાજપના હોદ્દેદારો તેમજ કાર્યકરો અને આમોદ નગરપાલિકા તેમજ તાલુકા પંચાયતમાં ચૂંટાયેલા પદાધિકારીઓને માહિતી આપી હતી. આ બેઠકમાં જિલ્લા મંત્રી તેમજ આમોદ તાલુકા ભાજપ અને શહેર સંગઠન તેમજ શક્તિ કેન્દ્રના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. ભાજપ દ્વારા આયોજિત વિવિધ કાર્યક્રમો વિશે માહિતી આપવામાં આવી હતી.